આમ આદમી પાર્ટીના નેતા jigisha patel પહોંચ્યા રાજકોટ જિલ્લાના પોલીસ વડાની કચેરીએ અને તેમણે એક ખેડૂતને જે પ્રકારે ફટકારવામાં આવ્યો હતો અને ખેડૂત નામ લખાવી રહ્યો છે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને અન્ય વ્યક્તિનું, અને પોલીસ તેનું નામ લખવા તૈયાર નથી. આ મામલે તેમણે ઉગ્ર રજૂઆત પણ કરી છે અને આક્રોશ પણ વ્યક્ત કર્યો છે અને શું મામલો છે તે મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કડદાના મામલે રાજકારણ ખૂબ ગરમાયું અને બોટાદમાં જે પ્રકારે આ કડદાનો જ મામલો હતો, પોલીસ પર પથ્થરમારો પણ થાય છે, ગુનો દાખલ થાય છે, આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતો જેલ ભેગા પણ થાય છે અને તેના કારણે ગુજરાતનું રાજકારણ છે તે સતત સળગતું રહ્યું અને હવે રાજકારણ ગરમ થઈ રહ્યું છે ગોંડલનું અને તેનું કારણ છે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel ત્યાંના સ્થાનિક ગોંડલના જે પ્રશ્નો છે, જે મુદ્દા છે તે સતત ઉપાડી રહ્યા છે. સ્થાનિક રાજકારણી નેતા હોય તેમને તે પડકાર ફેંકી રહ્યા છે અને તેમને ઉઘાડા પણ તે પાડી રહ્યા છે અને તે જ કારણસર સતત ગોંડલ છે તેનું રાજકારણ અત્યારે ગરમાયું છે અને કડદાનો મામલો પણ ગોંડલમાં હવે ગરમાગરમી વધારી રહ્યો છે. ગોંડલ તાલુકાનું એક ગામ છે જેમાં એક ખેડૂત છે તે તેમનો માલ વેચવા ગયો હતો અને કડદાનો મામલો ઉપસ્થિત થાય છે. ખેડૂતો વિરોધ દર્શાવે છે અને જીગીશા પટેલને ત્યાં બોલાવવામાં આવે છે. ત્યાં સ્થાનિક રાજકારણ ગરમ થાય છે અને ત્યાર પછી jigisha patel ત્યાંથી નીકળે છે. ત્યાર પછી આરોપ લગાવે છે ખેડૂત કે તેને ફટકારવામાં આવ્યો, તેને માર મારવામાં આવ્યો અને જ્યારે તે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જાય છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં નામ લખાવા જાય છે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને અન્ય વ્યક્તિનું, તે સમયે પોલીસવાળા તેને જે ખેડૂતના આરોપ છે તે મુજબ કહે છે કે આ બંને વ્યક્તિના નામ લખાવશો તો ફરિયાદ દાખલ નહીં થાય અને મામલો લઈને પહોંચ્યા છે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel રાજકોટ જિલ્લાના પોલીસ વડા પાસે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
બેન, આજે રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત છે?
બિલિયાળા મગફળી કેન્દ્રની અંદર કડદો થતો હોય, એક ખેડૂતભાઈએ મને વાત કરી અને એ કડદાનો અમે પર્દાફાશ કર્યો. ત્યારે મારા ત્યાંથી નીકળી ગયા પછી એ ખેડૂતને ઢોર માર મારવામાં આવ્યો અને એને ધમકીઓ આપવામાં આવી કે રાજકુમાર જાટ સાથે જેવું કર્યું એવું જ અમે તમારી સાથે કરશું, એવી ધમકીઓ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે જિગીશાબેનને શું કામ બોલાવ્યા. એટલે એ દરમિયાન આ ખેડૂતોને માર મારવાના કારણે સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા, ત્યાં એની ટ્રીટમેન્ટ પણ ન થઈ, પોલીસ દ્વારા એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી અને પોલીસ તંત્ર દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે અમુકને નામ નહીં લેવાના તો જ ફરિયાદ લેશું, બાકી નહીં લઈએ. એટલે મારું કહેવાનું એમ છે કે ગરીબ ખેડૂત બિચારો ક્યાં જાય? એની સાથે દરેક જગ્યાએ કડદો થાય અને એ કડદા માટે, એ ભ્રષ્ટાચાર માટે એ અવાજ ઉઠાવવા જાય તો સરકારમાં બેસેલા, સહકારી તંત્રમાં બેસેલા લોકો એમને માર મારે, એમને ધમકીઓ આપે. એ ધમકીની, એ મારની ફરિયાદ કરવા એ પોલીસ સ્ટેશને જાય તો પોલીસવાળા એમ કહે કે તમારે નામજોગ ફરિયાદ નહીં કરવાની, ગોંડલની અંદર ગણેશનું કે લાલાનું નામ નહીં લેવાનું તો અમે તમારી ફરિયાદ લેશું. તો એ બિચારો ખેડૂત જાય ક્યાં? અમે એટલા માટે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને મારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે યોગ્ય તપાસ થવી જોઈએ. આ કાર્યવાહી જે કહેવાય ને કે જે વારદાત બની છે એની આ યોગ્ય ફરિયાદ લેવાવી જોઈએ, નામ જોગ ફરિયાદ લેવાવી જોઈએ. જે ખેડૂત સાથે વારદાત બની છે એ તમામ વારદાતમાં એમના ઉલ્લેખ થવો જોઈએ, એમની યોગ્ય તપાસ થવી જોઈએ, યોગ્ય એને ન્યાય મળવો જોઈએ અને ખાસ કરીને જે આરોપી છે એમને પણ યોગ્ય સજા થવી જોઈએ અને પોલીસ તંત્રમાં બેઠેલા લોકો જે આવા લોકોને છાવરે છે એમની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
આમ ગોંડલમાં જે પ્રકારે આ ખેડૂતને ફટકારવામાં આવ્યો, કડદાનો મામલો છે અને ખેડૂત જ્યારે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જાય છે અને તે સમયે ગોંડલના ધારાસભ્યના પુત્ર પર આરોપ લગાવતા તે આરોપીમાં નામ લખાવા જાય છે, તે સમયે પોલીસ નામ નથી લખતી, આવો આરોપ આ jigisha patel અત્યારે લખાવી રહ્યા છે અને તેની તટસ્થ તપાસ થાય તેવી માંગણી પણ તેમણે રાજકોટ જિલ્લાના પોલીસ વડાને કરી છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.